સમગ્ર ગુજરાત સહિત શહેર જિલ્લામાં તથા તેની આસપાસના વિસ્તારોમાં મેઘરાજાએ મેઘમહેર કરી છે, જેથી નદી, નાળા, તળાવો ઉભરાઈ ઉઠ્યા છે. મેઘરાજા ખમૈયા કરે તે માટે બરાનપુરાના માસીએ પ્રભુને પ્રાર્થના કરી. ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદને કારણે વડોદરા શહેરના ઐતિહાસિક આજવા સરોવરમાં પાણીની સતત આવકમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે નગરપાલિકા દ્વારા આજવાના બાસઠ દરવાજા ખોલવાની ફરજ પડી. એટલું જ નહીં, પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવતા વિશ્વામિત્રીની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. હાલના તબક્કે વિશ્વામિત્રી નદી અંદાજિત વીસ ફૂટની સપાટીએ વહી રહી છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં નદીના પાણી ઘરોમાં ઘૂસી રહ્યા છે અને ગરીબ લોકોના માલ સામાનને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે બરાનપુરામાં રહેતા વ્યંઢળ માસીએ મેઘરાજા ખમૈયા કરે તે માટે પ્રાર્થના કરી હતી.
તું તે કર એ તો ઊભા તો તું પણ સારું.
આવ્યો છો.
હું જોવા એટલા માટે આવી છું, બરનપુરાથી આવી છું. આ પાણી જોવા આવી છું. ભગવાનને હું એટલી પ્રાર્થના અરજી કરું છું કે
આ જોને ડોકો જો ને પેલો નજીક જાય. काय?
એના માટે એટલી પ્રાર્થના કરવા માંગુ છું કે આ પાણી રોકાઈ જાય બસ. વડોદરા શહેરને કોઈ તકલીફ ના પડી જોઈએ. મારા ગાયકવાડ સરકારને કે આ પાણીના લીધે કેટલાય માસૂમ લોકો, કેટલા ગરીબ લોકો હેરાન થાય છે, એના માટે આ તકલીફ ના થવી જોઈએ. ભગવાનને એટલી પ્રાર્થના કરું કે આ પાણી રોકાઈ જાય, કે આ પાણી આવશે તો ગરીબ લોકો કેટલાય નુકસાનમાં પડશે. એના માટે હું આ પાણી જોવા આવી હતી, એના માટે એટલી પ્રાર્થના કરું છું ભગવાનને કે પાણી રોકાઈ જાય અને વડોદરા જનતાને કંઈ ના થાય મારા ગાયકવાડ સરકારને.